રાજકોટમાં રાષ્ટ્રીય બજરંગ વીર હિન્દુ વિજેતા આવા ભારતમાં ત્રીસ રાજ્યોમાં આ કેમ્પની શરૂઆત ઓગણીસો નેવ્યાસી સરખેજ અમદાવાદમાં મિલિટરી ટ્રેનિંગ કેમ્પના સ્વરૂપમાં થયું હતું અને એ ટ્રેનિંગ આખા દેશમાં વિસ્તારિત કરી એ ટ્રેનિંગ ના સંદર્ભમાં રાજકોટ આવવાનું થયું આપણે જાણીએ છીએ કે પરમ દિવસે ગુજરાતમાં કેટલાક આતંકવાદીઓ પકડાયા છે આ આતંકવાદીઓ લંકાથી ભારતમાં આવી ગયા પકડાયા ત્રણ ચાર નથી પકડાયા આતંકવાદીઓ દેશમાં કેટલા હશે એનો અર્થે આ દેશ ધીરે ધીરે અફઘાનિસ્તાન બની રહ્યો છે અને આતંકવાદીઓ ભારતમાં પ્રવેશવામાં સફળ થયા છે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દરેક ગામડે અને શહેરોમાં દર અઠવાડિયે લોકોને એકઠા કરીને હનુમાન ચાલીસા પાઠ અત્યાર સુધીમાં એવા તેર હજાર હનુમાન ચાલીસા કેન્દ્ર ચાલી રહ્યા છે અમે જાન્યુઆરીમાં પ્રયાગમાં બાર વર્ષનો પૂર્ણ કુંભ લાગી રહ્યો છે ત્યાં સુધીમાં લાખ સુધી ચાલીસા ગામ ને શહેરની લોકેલિટી હિન્દુઓની સુરક્ષા સમૃદ્ધિ સન્માન સ્વાસ્થ્ય સેવા આ શબ્દોનો અર્થ છે કે ગરીબોને મફતમાં અનાજ તમને ખેલી આપી રહ્યા છે એવી થેલી લોકોના ઘરમાં આપી છે કે દરરોજ એક ઉઠીયો અનાજ નાખો અને મહિનામાં એક વખત એકઠું કરીને ગરીબોને આપવાનું આ વર્ષે એક કરોડ ઘરોમાંથી અનાજ એકઠું કરીને ગરીબોને આપવાની યોજના ચાલી રહી છે એ જ રીતે ગરીબોને મફતમાં પ્રાઇવેટના ડોક્ટર બ્લડ પ્રેશર સુગંધી તપાસ આ બધું કામ હનુમાન ચાલીસા કેન્દ્ર દ્વારા ચાલી રહ્યું છે એટલે અમારી નિયમિત પ્રવૃત્તિનું કેન્દ્ર ચાલીસા છે અયોધ્યામાં રામ મંદિર બની ગયું કાશી મથુરા પર ભવ્ય મંદિર બનવું જ જોઈએ અને કાશી મથુરા જેના એજન્ડામાં નથી એ હિન્દુઓના એજન્ડામાં નહીં રહે આ વખતની ચૂંટણીમાં લોકોનો ઉત્સાહ ઘટ્યો છે એટલે આખા દેશમાં મતદાન ઘટ્યું છે હું દેશના નાગરિકોને અપીલ કરીશ કે મતદાન કરો અને મતદાન કરીને સરકાર ચૂંટવામાં તમારો ફાળો આપો આ વખતે ઓછું મતદાન એ સારી લોકશાહીની નિશાની નથી ઘટ્યો છે અને સારું ન લાગે પણ એક વસ્તુ કહું રાજકીય પક્ષો ઉપરનો નો વિશ્વાસ પણ લોકોનો ઓછો થયો એ ઓછા મતદાનનું કારણ છે મતદાન થાય ઉત્સવનું વાતાવરણ હોય ઉત્સાહનું હોય આનંદ હોય અને રાતે તમે જાઓ તો ટોળે ટોળા હોય અને ચૂંટણીની ચર્ચા કરતા હોય હું આખા દેશમાં હું પાંચ દિવસ આસામ ફરીને આવ્યો થી હું રાજસ્થાન જઈ રહ્યો છું આખા દેશમાં છું આવું ઉત્સવનું ને ઉત્સાહનું વાતાવરણ આ વખતે દેશમાં નથી એ ચિંતાનું કારણ છે રામ મંદિર બન્યું તો આનંદ ની વાત છે પણ રામ મંદિર ક્યારેય ચૂંટણીનો મુદ્દો નહોતો એ શ્રદ્ધાનો મુદ્દો હતો આપણે કીધું કે આ દેશ છે તે આતંકવાદી ગતિવિધિનો કેન્દ્ર કેમ બની રહ્યું છે અફઘાનિસ્તાન જો બની રહ્યું છે વર્તમાન સરકાર જે કામ કર્યું કર્યું છે આતંકવાદને લઈને એને આપ કઈ રીતે જોવો છો ટેરરિઝમને લઈને 4 જૂને લોકો મત આપી એનો ફેસલો આપવાનો છે એટલે ધ્રુવભાઈ થોડા દિવસ વાટ જુઓ